શહેરમાં રોજ અંદાજે 3200 ટન કચરો ઉત્પન્ન થાય છે. શહેરમાંથી માત્ર 29% ભીનો અને સૂકો કચરો અલગ કરવામાં આવે છે, જ્યારે ઇન્દોરનો રેશિયો 100% છે, જ્યારે સુરતનો રેશિયો 70% છે અને એ જ કમ્પેરિઝનમાં આપણા અમદાવાદનો રેશિયો 29% છે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શહેરમાં રોજ અંદાજે 3200 ટન કચરો ઉત્પન્ન થાય છે, પરંતુ સામે ઝોન વાઇઝ 29% કચરો જ સૂકો અને ભીનો કચરો અલગ કરી તારવીને આપવામાં આવે છે. સ્વચ્છ શહેરોમાં અમદાવાદનો ટોપ નંબર 10માં સમાવેશ થાય છે. પાછળના કારણો આ એક કારણ પણ છે કે સ્વચ્છતાના સર્વેમાં 6થી 7 વર્ષથી પ્રથમ આવતા ઇન્દોરમાં લોકો 100% કચરો અલગ કરીને આપે છે, તારવીને આપે છે, જ્યારે સુરતની અંદર 70% લોકો કચરો તારવીને આપે છે. સ્વચ્છતાના સર્વેક્ષણની ભીનો અને સૂકો કચરો અલગ અલગ તારવવાના 1000 માર્ગ હોય છે. શહેરમાં ડોર ટુ ડોર 1900થી વધુ વાહનો એકત્રિત કચરો કરવા માટે આવે છે. પશ્ચિમ અમદાવાદની અંદર ઉત્તર પશ્ચિમ ઝોનની અંદર 35.71% ઘરે કચરો અલગ પાડવામાં આવે છે, જ્યારે દક્ષિણ ઝોનની અંદર 19.78% કચરો અલગ પાડવામાં આવે છે. વિસ્તાર મુજબ વાત કરીએ તો રામોલમાંથી સૌથી વધુ 41.44% કચરો સૂકો અને ભીનો અલગ તારવામાં આવે છે, જ્યારે આ પ્રમાણની અંદર સૌથી ઓછો કચરો દક્ષિણ ઝોન એટલે કે 14% કરવામાં આવે છે. દક્ષિણ ઝોનમાંથી અત્યાર સુધીમાં 622 ટન કચરો ઉત્પન્ન થાય છે, પરંતુ માત્ર 19.67% કચરો અલગ કરવામાં આવે છે. એવી જ રીતે પશ્ચિમ ઝોનમાંથી 466 ટન કચરો ઉત્પન્ન કરવામાં આવે છે, પણ 32.78 ટન સેગ્રીગેટ કરવામાં આવે છે. પાલડી વિસ્તારની અંદર સૌથી વધારે કચરો ઉત્પન્ન થાય છે, પણ તેમાંથી પણ માત્ર 26.28% કચરો અલગ પાડવામાં આવે છે. ત્યારે નવરંગપુરા વિસ્તારની અંદર હાઈએસ્ટ કચરો અલગ પાડવામાં આવે છે, જેનું પ્રમાણ છે 37.65% લોકો આ કચરાને ભીના અને સૂકા કચરાના ડસ્ટબિનમાં નાખવા માટે જાય છે. દરેક ઘરને ભીનો કે સૂકો કચરો અલગ અલગ નાખવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશને ફ્રીમાં 2 ડસ્ટબિન આપવામાં આવ્યા છે, જેના કલર અનુસાર તમે એ ડબ્બાની અંદર કચરો નાખી શકો છો. કચરો લેવા આવતા ડોર ટુ ડોર વાહનોમાં સૂકો અને ભીનો કચરો અલગ અલગ નાખવા માટેના 2 કમ્પાઉન્ડ હોય છે, પણ ત્યાં પણ લોકો એક સાથે મિક્સ કરી દે છે. લોકો કચરો અલગ અલગ નાખે એ માટે કોર્પોરેશન દ્વારા ઘણા બધા અભિયાન પણ કરવામાં આવે છે, ઘણી બધી રેલી પણ કાઢવામાં આવે છે, ગીતો પણ બનાવીને લોકોને પ્રોત્સાહન આપવામાં આવે છે, પણ હજુ સુધી આ કચરો સેગ્રીગેટ થઈને લોકો સુધી પહોંચતો નથી. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.